ગુડ મોર્નિંગ મિત્રો. તો ભાઈ સરસ મજાની સવાર છે, વરસાદની સાથે સરસ મજાની સવાર થઈ ગઈ છે. અને ભાઈ વાતાવરણ જો અત્યારનું, વરસાદ હજી અત્યારે ચાલુ છે અને અત્યારે પણ ઘણો બધો વરસાદ પડી ગયો હોય. જો આ ખેતરોમાં જો આ બધા છે ને પાણી ભરાઈ ગયા છે આછા આછા, અને હજી વરસાદ બંધ નથી થયો, વરસાદ હજી ચાલુ છે. અને અત્યારે વાતાવરણ એવું છે ઠંડુ કે વરસાદે ચાલુ છે ભેગો અને પવન એટલો છે, તો થોડુંક મારા અવાજમાં એ ફેર પડશે, અવાજ ઓછો આવશે, કેમ કે પવન ઘણો બધો છે. છતાંય આપણે એસી તો ચાલુ જ રાખ્યું છે, એસી ચાલુ જ રાખવાનું થાય, એસી બંધ કરવાનું થતું નથી, કેમ કે ભાઈની જે સિચ્યુએશન છે અત્યારે, કેમ કે બર્નિંગમાં શરીરની અંદરની ગરમી લાગે ને એના હિસાબે આપણે એસી ફરજિયાત ચાલુ જ રાખવું પડે ભાઈ. એટલે એસી તો આપણે લાઇટ હોય ત્યાં સુધી ચાલુ જ હોય કન્ટિન્યુ. અને ભાઈ અત્યારે વરસાદ જો હું તમને બતાવું, વાદળા આટલા નીચા છે ને કે જે આ સામેનો ઉર્જાનો જે થાંભલો છે ને ઉપરના પાંખિયા છે ને એ આખા એની નીચે વાદળું છે, એટલે જો એ પાંખિયા ઝાંખા ઝાંખા દેખાય છે. બાકી જો ભાઈ અત્યારે વરસાદનું વાતાવરણ સરસ મજાનું અને ઠંડુ વાતાવરણ અત્યારે છે ભાઈ. આહા હા. ધીમે ધીમે આજે સામેનો ઉર્જાનો થાંભલો છે એના પાંખિયા ગાયબ થવા માંડ્યા છે, આટલા વાદળા અત્યારે નીચા છે, એટલે વરસાદનો માહોલ છે એ તો ખતરનાક છે અત્યારે. અને ભાઈ આ એક છે ને વાઘવાળાને ભાઈ એટલી ખબર પડી જતી, કેમ ખબર પડી જતી હોય કે આદર થાય થોડુંક એવું વરસાદનો માહોલ થાય ને એટલે જોઈ છે ને આ સામેવાળી ઊંચાણવાળી જે જગ્યા છે ને આવી જગ્યા ગોતી જ લે ને ખબર છે કે ભાઈ વરસાદ આવવાનો છે તો ઊંચાણવાળી જગ્યા ગોતી લેવાય. એટલે શું છે કે વાઘને ને એને આ પશુઓને તકલીફ ન પડે, એટલે આવી ઊંચાણવાળી જગ્યા ગોતી અને અગાઉની તૈયારીથી એ લોકો આવી જતા હોય. તો ભાઈ અત્યારે છે ને વરસાદ આમ બંધ થઈ ગયો છે, પણ ઝીણા ઝીણા છાંટા ચાલુ છે. અને ભાઈ અત્યારે છે ને જો તમને દેખાડી દઉં, હજુ છે ને વાતાવરણ તો હજી ફૂલ છે જ, વરસાદનો માહોલ છે જ, અને સારો વરસાદે સારો પડી ગયો છે. અને હજી છે ને ભાઈ વરસાદ આવવાની પૂરેપૂરી શક્યતા છે, કેમ કે હજી છે ને ચારે બાજુનો હજી આ વાદળા છે ને આખા કાળા ઢોપ જેવા છે. અને ભાઈ અત્યારે જો આ છે ને તમને બતાવું, વાહ ભાઈ વાહ, હાંડી હાંડાયો.
તો ભાઈ, આ આપણો જે રસ્તો છે અહીંથી, આ મેન રસ્તો છે, એમાંથી અત્યારે એ લોકો છે ને એ જાય છે, કેમ કે એ જગ્યા એવી ગોતતા હોય કે જ્યાં પાણીનો ભરાવો ના થતો હોય ને ઊંચાણવાળી જગ્યા હોય ને એવી જગ્યાએ ચોમાસામાં ગોતે, કેમ કે એના જે આ વાઘ ને બધા જે પશુ હોય ને એને તકલીફ ના પડે ને એના માટે છે ને ઊંચાણવાળી જગ્યા ગોતતા હોય. તો અત્યારે છે સામે મેં તમને જગ્યા જે બતાવી હતી વાં, ત્યાંથી અત્યારે એ લોકો છે હવે બીજી જગ્યાએ જાય છે ગોતે સારી જગ્યા એવી કે એને ક્યાંય તકલીફ ના પડે. તો એટલા માટે છે ને અહીંથી સ્થળાંતર કરીને પાછી બીજી જગ્યા ગોતીએ. ભાઈ, અત્યારે પાછો વરસાદ ચાલુ થઈ ગયો છે અને પવન ફૂલ ટાઢો આવે છે. કેમેરામાં છે ને વરસાદ આવે ને બ્લર થઈ જશે હમણાં. પાછો વરસાદ ચાલુ થઈ ગયો છે. હા, તો એલી જામી, કાલે અષાઢી બીજ હતી તો કાલે વરસાદ આવ્યો, એટલે બધાનું કહેવું એવું થાય કે હવે અઠવાડિયું સુધી કન્ટિન્યુ વરસાદ છે એ આમ જ રહેવાનો છે.
बात तो सही है। <laughs>
એટલે એલી જામવાની છે, એટલે આ કઈ બંધ થાય ને આનું કઈ નક્કી નથી હવે. તો ભાઈ, વરસાદ છે ને આ ડૂચા દઈ નાખ્યા છે, એટલે આપણે છે ને અત્યારે આરામથી બેસી અને થંબનેલ બનાવી. જો અત્યારે થંબનેલ બનાવવાનું કામ ચાલુ છે એક ફોનમાં, ભાઈના ફોનમાં થંબનેલ બનાવવું અને થંબનેલ કમ્પ્લીટ થઈ ગયું છે, બની ગયું, અને આપણે વિડીયોનું છે ને એન્ડિંગ ભાઈ આપણે અહીંયા જ કરી દેવાનું છે. તો આ વિડીયો બસ આપણો અહીંયા સુધી જ. તો મળીએ છીએ નેક્સ્ટ બ્લોગમાં. Tata, bye bye.